સુરતની સારોલી પોલીસે No Drugs in Surat City અભિયાન હેઠળ બે ઈસમોને 2.613 કિલોગ્રામ હાઈબ્રીડ ગાંજા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે 78.39 લાખથી વધુનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. સારોલી પોલીસની ટીમને બાતમી મળી હતી કે તારીખ 23/9/2025ના રોજ 4એક વાગ્યાની આસપાસ મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબેદ હાજીભાઈ સીમડાણીના બે ઈસમો પોતાની પાસે રહેલી બેગમાં ગાંજાનો જથ્થો લઈને આવતા હતા, જેની પોલીસે કડોદરા ચોકડીથી નિયોલ ચેક પોસ્ટ પાસે તપાસ હાથ ધરી હતી અને મોયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબિદ હાજીભાઈ શ્રીમાળી પાસેથી ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. આરોપીઓને ગાંજાનો જથ્થો આપનાર ઇમરાન નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે, જ્યારે ગાંજાનો જથ્થો મંગાવનાર રફીક મહેતરને પણ પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.